નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી YouTube channel Only You ની અંદર. ગુજરાતની અંદર મિત્રો પાક સહાયના ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે અને જેને લઈને આજથી ગઈકાલથી લઈને 15 દિવસ સુધી ગ્રામ પંચાયત ખાતે મિત્રો આ ફોર્મ ભરવામાં આવશે. તો હજુ પણ જે સહાય માટે કેટલાક જિલ્લાઓ પણ તાલુકાની અંદર પણ આમ તો જોવા જઈએ તો બધા જ જિલ્લાની વાત થઈ છે, પરંતુ બધા જ તાલુકાનો સમાવેશ થયો નથી. કેટલાક વિસ્તારમાં ઓછો વરસાદને કારણે તાલુકાનો સમાવેશ કરવામાં નથી આવ્યો. તો તમારા વિસ્તારનો તાલુકો હોય તો જરૂરથી તમે ફોર્મ ભરી શકો છો. આ બાજુ તમે જોઈ શકો છો બંગાળની ખાડીની અંદર જોરદાર મિત્રો વરસાદને લઈને હલચલ શરૂ થઈ ગઈ છે, જેને લઈને આગામી સમયની અંદર જોરદાર મિત્રો વાવાઝોડું બનવાનું છે અને આ વાવાઝોડાને કારણે ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે. તો આજના વિડીયોમાં આપણે આગામી 15 દિવસ વરસાદને લઈને કેવી આગાહી છે, ઠંડીને લઈને, પવનને લઈને, તેમજ મિત્રો પાક સહાય કેટલા દિવસની અંદર ખાતામાં આવશે અને કેવી રીતે આવશે તેની પ્રોસેસ જાણીશું. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તમે જોઈ શકો છો મિત્રો, આ છે 25 તારીખ અને આપણે વાત કરી હતી કે 24 તારીખની આસપાસ બંગાળની ખાડીની અંદર એક જોરદાર વાવાઝોડું બની રહ્યું છે અને તમે જોઈ શકો છો કેરળના તમિલનાડુના દરિયાકાંઠે મિત્રો આ જોરદાર સાયક્લોન છે અને શક્યતા એવી છે કે આ સાયક્લોન છે એ આગળ વધી અને અરબી સમુદ્રમાં પણ આવશે. જો અરબી સમુદ્રમાં વાવાઝોડું સાયક્લોન આવશે તો ફરી વખત મજબૂત બનશે અને મજબૂત બનશે તો તેની અસર સીધી જ ગુજરાતની ઉપર જોવા મળી શકશે. અહીંયા તમે જોઈ શકો છો હાલ મિત્રો 28 તારીખ સુધી એટલે કે આગામી 15 દિવસના ડેટા જોઈએ તો આ વાવાઝોડું છે ઘણી વખત દિશા બદલતું જોઈ શકાય છે. હવે મિત્રો આપણે 15 દિવસના ડેટા જોઈએ એટલે કે આજે છે 15 તારીખ અને શનિવાર. જો વાત કરીએ તો અહીં તમે જોઈ શકો બંગાળની ખાડીની અંદર ભેજ આવવાનો શરૂ થઈ ગયો છે, જે આગામી સમયની અંદર વાતાવરણને અસર કરશે, એટલે કે જોઈએ એવી ઠંડી છે એ મિત્રો હવે પડવા દેશે નહીં. અને અહીંયા તમે જોઈ શકો છો કે ધીમે ધીમે મિત્રો આ ભેજ છે એ મિત્રો એક્ટિવ થઈ રહ્યો છે, એનો જથ્થો ભેગો થઈ રહ્યો છે અને હવે તમે જોઈ શકો 20 તારીખથી તે મિત્રો અરબી સમુદ્રમાં પણ ખાસ કરીને ભેજના વાદળો જોવા મળશે. તો તેની હિસાબે ગુજરાતની અંદર વાદળછાયું વાતાવરણ છે એ બપોર પછી અથવા વહેલી સવારે જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો 21 તારીખ અને 21 તારીખે તમે જોઈ શકો છો કે ધીમે ધીમે સાયક્લોન બને તેવા સંકેતો મળી રહ્યા છે. અને અહીંયા તમે જોઈ શકો છો 23 અને 24 તારીખની આસપાસ આ મિત્રો વાવાઝોડું છે બનવાનો આકાર લેશે અને તમે જોઈ શકો આટલા વિસ્તારોની અંદર તેનો ઘેરાવ રહેશે, એટલે કે દક્ષિણ ગુજરાતમાં જ તેની અસર શરૂ થઈ જશે અને લગભગ 26 તારીખથી ગુજરાતની અંદર આ વાવાઝોડાની અસર શરૂ થશે અને કેટલીક જગ્યાએ મિત્રો વાતાવરણની અંદર પલટો આવી શકે છે. જોકે આ વાવાઝોડું બનવાને લઈને હજી 15 દિવસની વાર છે, તો ઘણી વખત આ દિશા બદલતું હોય છે, ઘણી વખત વાવાઝોડું ન પણ બનતું હોય.
ભેજ થતો, એટલે ઘણા બધા મત મતાંતર હોય છે. પરંતુ ખાસ કરીને આગામી સમયમાં બંગાળની ખાડીની અંદર મોટી હલચલ થશે એ તો મિત્રો ફાઇનલ થઈ ગયું છે. એટલે કે બંગાળની ખાડીની અંદર આગામી સમયમાં તારીખ એટલે કે નવેમ્બર મહિનાના એન્ડની અંદર મોટો ભેજ આવવાને કારણે મિત્રો વાવાઝોડું સાયક્લોન બની શકે છે, હળવું બની શકે છે. જો મજબૂત ભેજ વધારે થાય તો મિત્રો વધારે ભારે પણ વરસાદ જોવા મળી શકે. આ સિવાય અંબાલાલ પટેલે પહેલાં પણ આગાહી કરી હતી કે નવેમ્બર મહિના એન્ડમાં અને ડિસેમ્બરના શરૂઆતની અંદર ગુજરાતની અંદર વાતાવરણમાં પલટો જોવા મળી શકે છે. હવે મિત્રો આપણે વાત કરીએ કે પાક સહાય છે એ મિત્રો કેવી રીતે ચૂકવવામાં આવશે. તો મિત્રો તમે ખાસ કરીને ફોર્મ ભરવાનું શરૂ થઈ ગયું છે. ફોર્મ ભરવા માટે તમારે આધાર કાર્ડ લેવાનું છે, તમારા જમીનનો એટલે કે 7/12/8 જે તમારો હોય ખાતેદાર એ લઈને જવાનું છે, તેમજ એક બેંકની પાસબુક ખાસ કરીને જે તમારા ખાતા નંબર એક્ટિવ હોય જેમાં તમારું નામ હોય એવી રીતે તમારી ચોપડી લે અને તમારે ગ્રામ પંચાયતે જવાનું છે. તો ત્યાં જઈ અને જે વીસી હોય છે, ગ્રામ સેવક હોય છે, એ આ ફોર્મ છે એ ઓનલાઈન છે, એની વેબસાઇટની ઉપર છે, સરકારની વેબસાઇટ છે એના ઉપર ભરતા હોય છે અને ભરી અને આ 15 દિવસનો સમય આપવામાં આવ્યો છે. તો 15 દિવસ સુધી મિત્રો આ ચાલશે. લગભગ 27-28 તારીખ સુધી ફોર્મ ભરવાનું નવેમ્બર મહિનામાં ચાલશે અને નવેમ્બરના એન્ડમાં પૂરું થાય તો ડિસેમ્બર મહિનાની અંદર તમારા ખાતાની અંદર ડાયરેક્ટ ગાંધીનગરથી ડીબીટી દ્વારા એટલે કે ડાયરેક્ટ બેંક ટુ ટ્રાન્સફર દ્વારા મિત્રો સીધા સરકાર દ્વારા જમા થશે. પણ એના માટે હજુ પણ બાકીના 15 દિવસ તમારે રાહ જોવી પડશે. એટલે કે આજથી શરૂ થઈ અને મહિના દિવસ સુધીની અંદર તમારા ખાતાની અંદર પૈસા આવશે. આ વખતે એવું નથી કે જે પાક ગમે લાંબો હોય, પિયત હોય, બિન પિયત, તમામ માટે 22,000 છે, એટલે કે હેક્ટર દીઠ 22,000 મળશે. જો કેળને જેવા પાકો હોય એને પણ 22,000, જે ખાસ કરીને સૂકો વિસ્તાર છે, જે એરંડા વાવતા એક પાક લેતા હોય એને પણ બધાને ટૂંકમાં 22,000 મળવાના છે અને મેક્સિમમ 44,000 મળવાના. આ બાબતે કોઈ પ્રશ્ન હોય તો જરૂરથી જણાવજો. આ ઘણા વિસ્તારોની અંદર મિત્રો ખાસ કરીને વીમો જે ખેડૂતો ઉપર લોન છે એને માફ થવાની વાત કરીએ, પણ લોન બધાની અલગ અલગ હોય છે. કેટલાકે લાખ ઉપાડી, કેટલાકે 2 લાખ હોય, કેટલાકની 3 હોય છે, તો અલગ અલગ હોય છે કે જેને લઈને મિત્રો ખાસ કરીને ઘણી બધી થતી હોય છે. પરંતુ લોન માફ થાય તેવી શક્યતા ખૂબ જ ઓછી છે. તેનું વ્યાજ છે એ સરકાર દ્વારા માફ થઈ શકે છે, તેની જાહેરાત પણ થવા જઈ રહી છે. એટલે વ્યાજ માફ થઈ પણ લોન સંપૂર્ણ માફ થાય તેવી મિત્રો કોઈ શક્યતા દેખાતી નથી. છતાં પણ મિત્રો આપણે કોઈ પ્રશ્ન હોય તો જરૂરથી કોમેન્ટ કરજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.